દાણા દાણા ગેરંટી હો.
95, 2200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45.
81, 82, 85, 90, 96, 97, 98, 2600, 1, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 26, 26, 25, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 46, 48, 50, 55, 56, 57, 58, 59, 60, 67, 68, 70, 75, 76, 1, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 25, 26, 27, 30, 34, 35, 40, 41, 42, 43, 54, 57, 68, 62, 62, 5, 5, 6, 5, 6, 5, 60, 67, 68, 72, 74, 75, 76, 75, 11, 6, 75.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
25, 51,
હાલો હાલો, એમાં એક જ.
52, 53, 50, 70, 71, 79, 80, 80, 91, 92, 91, 26, 26,
2600 પૂરા મીડિયમ સુપરમાલ 2600. 2561 રૂપિયા, 2561 રૂપિયા.
50, 95, 60, 70, 85, 85, 90, 95, 2000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2100, 5, 10, 15, 20, 15, 20, 25, 30, 35, 40, 45.
2155 રૂપિયા, 2155 રૂપિયા.
32, 33, 34, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 48, 50, 50, 1, 2200,
2650 રૂપિયા, 2650 રૂપિયા.
90, 95, 2200, 5, 10, 5, 10, 15, 25,
આમાં નંબર આવી ગયા. ધનેરો લાઈટ કેવી લાઈટ જોવે, ધનેરો નો ધનેરો.
22, 45.
2245 રૂપિયા, 2245 રૂપિયા.
81, 82, 85, 90, 96, 97, 98, 2600, 1, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 24, 26, 26. તુલસી.
કેટલા થયા? 26, 24 તુલસી.
2631 રૂપિયા, 2631 રૂપિયા.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 26, 2, મહેમાન હાલો મહેમાન હારું 26, 26, 15,
2620 રૂપિયા, 2620 રૂપિયા. 2311 રૂપિયા, 2311 રૂપિયા.
80, 85, 90, 95, 2400, 5, 10, 15, 20, 15, હાર્દિક 20, 30, 40, 50, એ 50 રૂપિયા, 50 મોટું.
2450 રૂપિયા, 2450 રૂપિયા.
28, 78, 72, 74, 75, 76, 75, 76, 76, 76, 71, 78, 80, 81, 82, 83, 84, 85, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 9, 98, 26, 98, 20.
2698 રૂપિયા, 2698 રૂપિયા સુપરમાલ. 2531 રૂપિયા, 2531 રૂપિયા.
26, 43, 44, ભાઈ 26, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 5, 6, 70, 71, 72, 73, 74, 75, 75, 76, મહેમાન 26, 75, 30, 30.
2675 રૂપિયા, 2675 રૂપિયા.
2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 25, 26, 30, 32, 40, 45, 50, 25, 50, 51, 53, 60, 61, 60, 70, 71, 80, 80, 25, 80, 81, મહેમાન 80, 83, 85, 90, 97, 96, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 25, 26, 30, 26, 30, 31, 32, 26, 32.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2615 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2713 સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2001થી લઈને 2751 સુધી બોલાયા હતા.
બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2605 સુધી બોલાયા હતા. તેમજ સાવરકુંડલાની વાત કરીએ તો સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 2680 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2645 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2205થી લઈને 2941 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2365થી લઈને 2485 સુધી બોલાયા હતા. તેમજ વાંકાનેરની વાત કરીએ તો વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2025થી લઈને 2595 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2250થી લઈને 2631 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2262થી લઈને 2536 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2610 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2270થી લઈને 2647 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2600 સુધી બોલાયા હતા. તેમજ મોરબીની વાત કરીએ તો મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2300થી લઈને 2540 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2300થી લઈને 2651 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2275થી લઈને 2575 સુધી બોલાયા હતા. તેમજ પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2180થી લઈને 2305 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2532 સુધી બોલાયા હતા. તેમજ ભેસાણની વાત કરીએ તો ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2495 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2300થી લઈને 2730 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 2400 સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1601થી લઈને 2601 સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2400 સુધી બોલાયા હતા. કપડવંજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2500 સુધી બોલાયા હતા. તેમજ વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1960થી લઈને 2342 સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2300 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3160થી લઈને 3660 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2530થી લઈને 3850 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2700થી લઈને 3501 સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3070થી લઈને 3451 સુધી બોલાયા હતા. તેમજ બોટાદની વાત કરીએ તો બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2450થી લઈને 3705 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2600થી લઈને 3443 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2800થી લઈને 3520 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3700થી લઈને 3701 સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.